વાઘોડિયામાં આકાશી વીજળી પડવાથી આધેડ મહિલાનું મૃત્યુ નીપજ્યું હતું. વાઘોડિયાના ખંદા રોડ ઉપર જીઆઈડીસી હદ વિસ્તારની સીમમાં રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી, ઉંમર વર્ષ આશરે 60 વર્ષ, પોતાના પશુઓને ચારો ચરાવવા માટે સીમમાં ગયા હતા. સાંજનો સમય થઈ ગયો હતો, પશુઓ ઘરે પહોંચી ગયા હતા, પરંતુ રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી ઘરે નહીં પહોંચતા પરિવારના લોકોએ તેમજ આજુબાજુના લોકોએ રમીલાબેનની શોધખોળ હાથ ધરી હતી. 2થી 3 કલાકના સમય બાદ આખરે રમીલાબેનનો મૃતદેહ વાઘોડિયા ખંદાઓ રોડ ઉપર આવેલ જીઆઈડીસી હદ વિસ્તારની સીમમાંથી મળી આવ્યો હતો. પશુ ચરાવવા ગયેલ રમીલાબેન પાસે રહેલ છત્રી તેમજ મોબાઈલને થયેલ નુકસાનને જોતા રમીલાબેન ઉપર આકાશી વીજળી પડી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. વાઘોડિયાના એસટી ડેપો પાસે આવેલ છાત્રાલય પાસે રહેતા રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી નામના આધેડ મહિલાનું મૃત્યુ થતાં પરિવારજનોમાં શોકની લાગણી પ્રસરી હતી. બીજી બાજુ ઘટનાની જાણ વાઘોડિયા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા મૃતદેહનો કબજો મેળવીને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો.
ભેંસો ઘેર આવતી રહી અને પછી તપાસ કરવા મેં કીધું એકમ ના આવ્યા, એટલે હું તપાસ કરવા ગયો ત્યારે શું થઈ જોયું ત્યાં તો વીજળી પડેલી અને તે તો મોબાઈલ એમ ફેંકી દીધેલો એમ છે, એ છટાપાટ પડી રહેલા.
હા. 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 હમ.
હા, એટલે એમનું રમીલાબેન,
શું નામ છે એમનું? રમીલાબેન, આખું નામ બોલો.
તમારું નામ?
રમીલાબેન રાયસિંહ.
સોલંકી.
સોલંકી.
હા, સોલંકી.
હમ.
ઓકે.